નથુ અલગોતર અને માતાજીનો પરમ ઉપાસક. આ હા હા, આવડ ખોડો લાવી જાવી મોગલ મસરાળી માત મેલડી જાગ જવાળા ડાઢાળી અંબે કર્ણ લાવી જાવી બહુ ચરબીર દાળી ઈ હાલી આવે હિંગોળ ગેલ રાજલમાં કાળી સમરસ સબીલમ નખત સગત ચોરાસી ની ચારણા અને ઉપરે દેવી આવું સેવક કા સુધારણા વળી રમજમતી રવરાય આઈ ઉપર તું આવે કામી બૂટ બલડ ને માથ કુબડી બોલાવે માનલ જેતલ માત ચાપલ ને ચાણક નેસી વરુડી ને ચવ દેવ રાણબાઈ ને રમેચી આવી નાગલ હરસુગની જાનબાઈ સુખ ઝહરા અને આવજો નવ લાખું અટે વેદું કેરી વાહરા આવો આશા ભૂરા વળવે રાઈ મટે ગઢેસી માતા હોરઠી હેણલ બાઈ સિકોતર નેસંદ રાઈ વડી વિહત વડેચી વેગે આવજો વાંકા દેવ આવો ડુંગરેચી અઠે આવજો માત પીઠાણ મેં કર જોડી અને હાવડ કરા તો સાંભળો હર નવલખત સખત ચોરાસી ની ચારણા ઉપરે આવે દેવી સેવક કા સુધારણા વળી રમજમતી રવરાય આવી ભગવતીનો પરમ ઉપાસક ભરવાડનો દીકરો. અને ભાઈ મોડું વરહ આવ્યું. આજના જમાનામાં કદાચ માઠું વર આવે તો આપ જાણો છો કેટલ કપ સરકાર તરફથી ખોલવામાં આવે, ઘાસચારો આપવામાં આવે. એ જમાનામાં રજવાડાનો કાળ હતો સાહેબ. સાંભળજો, મા ઉપર ભરોસો મૂક્યો છે ને એની વાત આપને કરું છું. ભરવાડનો દીકરો નથુ અલગોતર એનું નામ. અને માતાજીનો ભુવો પરમ ઉપાસક લોબડીનો છેડો ખંભે રહી ગયેલો અને માતાજીના ફળા આગળ બેહી નોરતા આવે એટલે ધૂપ ને દીવા કર્યા કરે ભાઈ. એમાં મોડું વરહ આવ્યું. ધીરે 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 કાળના ઓળાશે ઉતરવા માંડ્યા. વાંકાનેર પરગણાનું ગામ વાંકાનેર દરબાર સાહેબે નક્કી કર્યું કે આપણે જ્યાં વિસ્તારમાં મોડું વરહ હોય, માઠું વરહ હોય ને આપણે ઘાસચારો આપણે એના માટે નીણ આપી છે પશુઓ માટે. એટલે બધા માલધારીઓ ભેળા થઈ અને વાંકાનેર સ્ટેટ રજવાડામાં જે કાંઈ જે ઠેકાણે રાખ્યું હતું ત્યાં બધા માલધારીઓ લાઈનમાં ઉભા રહી ગયા. એક પછી એકનો વારો આવે એટલે માઠું વરહ હતું, ઘાસચારો વાંકાનેર સ્ટેટ આપતા હતા. અને હાલતા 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 ખંભે લોબડીનો છેડો જોયો અને નથુ અલગોતર નામનો એ નાનાભાઈ ભરવાડ અને ભરવાડી જોયો આમ એટલે પૂછ્યું કોણ છે આ? કે ઈ ભગવતી ખોડિયારનો ભુવો છે. એટલે લોબડીનો છેડો ચાલી અને લાઈનમાંથી ભુવાને બહાર કાઢ્યા નથુ અલગોતરને કે હે ભુવા, તમને નથી દેવાની નિરણ. કેમ કે તમે માતાજીના બાના ઓઢીને બેઠા છો તો કહી દો વરસાદ ક્યારે આવવાનો છે, શું કામ દુનિયાને ખોટું બનાવો છો બોલો છો? હા હા, લોબડી જાલી અને ભુવાને આમ લાઈનમાંથી બહાર કાઢીને કીધું કહી દો વરસાદ કેદી આવે જો તમે માતાજીના બાના ઓઢ્યા હોય તો. અને ભાઈ પગથી ભ્રેમટ હુંડી લાગી હો ભાઈ હો. આ નવ લાખ લોબડી આલી જોજો હો, આજ દી હુંદી આ દેહમાં કાંઈ આવ્યું ન હોય ને તારો દીવો કર્યો હોય અને સાહેબ થર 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 ધ્રુજવા મનાણો ભાઈ હો. કોણ કે છે આ ભુવા માતાજી? કોણ કે છે? કોની ત્રિવડ છે કે વરસાદને લાવી શકે? વાંકાનેર દરબારના ખંભે હાથ અડાડી અને નથુ અલગોતર એટલું બોલો તો કાલનો સૂરજ ઉગે અને કાલનો સૂરજ હાથમાં વાંકાનેરની બજારમાં ખંભે પાણી ફૂગે તો માનજે મારી મામડિયા ચારણની ખોડિયાર બોલી ગયો.
કાલનો હુરજ ઉગી જાય અને કાલનો હુરજ હાથમાં ક્યાંય અધાણ વાદવાનું નથી. કાલનો હુરજ ઉગે અને કાલનો હાથમાં ઈ પેલા દરબાર જો ખંભે પાણી અડે ને તો માનજો કે નથુ અલગોતરની ખોડિયાર બોલીતી હોય, એમાં બીજી વાત ન હોય. સાહેબ હવારે હુરજ ઉગ્યો, આ તો આબરૂ છે ને, પરીક્ષા છે ને, આબરૂ ડાયા માણાને જ વાલી હોય. જોજો સજ્જન માણા હોય ને એને આબરૂ બહુ વાલી હોય. આ તમે બે લાખ રૂપિયા કોક આગળ માંગતા હોય અને પછી તમે એક વાર ને બે વાર ને ત્રણ વાર ઉઘરાણું કરો ને શરમાઈ જાય, ડાયો માણસ હરમ થાય. પછી હિંમતસિંહને કે આ ભાઈને કે કે રાજભાને કે કે કોઈ ડાયા માણસને કે કદાચ પૈસા ન થાય તો એને આમ આખી રાત નીંદર ન આવે કે શું કરું, સવારમાં હું મોઢું દેખાડીશ, હું જવાબ આપીશ. આ સજ્જન માણસની નિશાની છે ને નીંદર ન આવે સાહેબ. સવારે મારે મોઢું હું દેખાડું. અને નાક વઢા હોય ને નાક વઢા, એ મારા દીકરા ખંભા ઉલાળા નથી થાય હું થાય કરી લેજો. અરે ભાઈ અમારે હું તમને કરું, તમે તમારા કુળને નડો છો અને અમારે અમથે અમથું ભાગીદારીમાં જવું ભાઈ, તમે તમારા પાપે મરવાના છો. પણ નીંદ ન આવે ત્રણ જણા કહો ને સખી કોણ, એક પ્રીત વસોયા બહુ ધન ઋણા અન ત્રીજા ખટકે વેર હૈયા હો. એક જણે હાચો પ્રેમ થઈ ગયો એને કોઈ નીંદર ન આવે, માથાના વાળ જેટલું દેણું થઈ ગયું એને નીંદર ન આવે. અને એક જેને ભાઈને બાપને માર્યાનું વેર ખટકતું હોય ઈ પડખા ફરતો હોય એને નીંદર ન આવે હો. કે ભરી બજારમાં વેતરું ને તેથી મને નિરાશ થાય, બાકી મને નિરાશ ન થાય સાહેબ. અને સાહેબ બીજા દી હુરજ ઉગ્યો આઠમો, ઈ પેલા વાંકાનેરની બજારમાં પાણી પાણી, હિરણ હોય, પૂપનડી હોય, શેતલ હોય, આવી નદીઓ મચ્છું ડેમ ઓવરફ્લો મંડ્યો થવા ભાઈ. આજ પણ આ વાતને વર્ષો વ્યા ગયા છે ભાઈ, પણ હજુ આપને પુરાવા સાથેની વાત કરું છું. ઈ કાશિયા ગાળા વાંકાનેર પરગણાનું ગામ છે. હજી રાજ દરબાર વાંકાનેર સ્ટેટનું અખંડ દીવાનું દિવેલ હજી આવે છે કે અમારી ખોડિયાર હજી જાગતી બેઠી છે હો ભાઈ. કોની ત્રેવડ છે ચારણની દીકરી આવી લાંબી આંગળી કરી કે છેલ્લે આ સમય ઘણો થઈ ગયો છે, એક બે છંદની યાદી કરાવું મર્દો માટે, રાજપૂતો માટે. અને અઢારે વરણામાં એક વાણિયાની દીકરી બિલખાના પાદરમાં સાહેબ બાજરાનો રોટલો ખવારીને મહેમાન ગતિ કરાવી શકો, કદાચ જુવારનો રોટલો ખવારીને મહેમાન ગતિ કરાવી શકો, પણ આપણી હોરઠની ધરતી આની તાસીર એવી છે કે દીકરા ખાંડીને ખવડાવી દીધા છે, બાકી બીજી વાત ન હોય ભલા માણા.